RANBANKA ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આવો આજે વાત કરીએ એક પ્રગતિશીલ પશુપાલકની. પશુપાલન અને અથાગ પરિશ્રમ થકી વર્ષે દહાડે લાખો રૂપિયાની કમાણી કરતા સરહદી બનાસકાંઠા જિલ્લાના પશુપાલકો પોતાના પશુઓની વાત્સલ્યપૂર્ણ ઉછેર કરે છે. જેમાં ધાણધાર પંથક તરીકે ઓળખાતા વડગામ તાલુકાના ધોતા ગામમાં એક પશુપાલકે એક મુરા નસલના નાગરાજ નામના નાના પાડાનો ઉછેર કર્યો છે. ચાર વર્ષના આ પાડાનો ઉછેર કરનાર પશુપાલક દિલીપસિંહનું કહેવું છે કે આ પાડાને દિવસના પંદર કિલો દાણ, તેલ, ગોળ સહિતનો ખોરાક આપવામાં આવે છે. તેને નાનપણથી જ બે ટાઈમ ચોખ્ખા પાણીથી નવડાવવામાં આવે છે, તેલની માલિશ કરવામાં આવે છે. હાલ તેનું વજન એક હજાર કિલો છે. આ પાડાની માવજત લઈને કોઈ પણ લગ્ન પ્રસંગોમાં પણ અન્ય જગ્યાએ જવાનું થાય તો સાંજના ટાઈમસર પરત આવવું પડે છે. થોડા સમય પહેલાં મોબાઈલ અને ટીવીમાં રાજસ્થાનના ભરાતા પુષ્કરના પશુ મેળા વિશે જાણ્યું હતું, ત્યારે સમગ્ર ભારતનો પશુનો પુષ્કરમાં મેળો ભરાય છે, ત્યારે અમે અમારા પાડાને લઈને મેળામાં ગયા હતા, જ્યાં દેશભરમાંથી પંદરથી સોળ જેટલા પાડા આવ્યા હતા. જે પાડાની કેટેગરીમાં મારા મુરા નસલ નાગરાજ પાડાએ સમગ્ર ભારતમાં બીજા નંબર પ્રાપ્ત કર્યો હતો અને તેની એક કરોડ પચીસ લાખ જેટલી બોલી બોલાઈ હતી. જો કે અમે તેને વેચવા માટે નહોતા ગયા, અમારે આ પાડાને અમારા ફાર્મ ઉપર રાખવો છે અને તેના બ્રેડથી તૈયાર થતા અન્ય પશુઓ તૈયાર કરવા છે. ત્યારે એક પશુપાલકના શોખ અને તેની દિવસ રાતની મહેનતથી એક સવા કરોડનો પાડો પશુપાલકે ઉછેર્યો છે, જેનું તેને ગર્વ થઈ રહ્યું છે. સમગ્ર દેશના બીજા નંબરના આ પાડાને જોવા માટે અનેક લોકો આવી રહ્યા છે. સામાન્ય રીતે પશુઓથી લોકોને ડર લાગતો હોય છે, પરંતુ આ પાડો એકદમ શાંત સ્વભાવનો છે અને લોકો આ પાડા સાથે સેલ્ફી પડાવતા જોવા મળે છે.
અમે આ બચ્ચું આપણા ઘરે જ ઉછેરેલું છે નાનપણથી જ. પછી અત્યારે ચાર વર્ષનું થઈ ગયું છે. હાલ એનું વજન છે એક હજાર કિલો. નામ એનું રાખેલું છે નાગરાજ. અને હમણાં રાજસ્થાન પુષ્કર મેળો ભરાય છે, આખા ભારતમાં ફર્સ્ટ નંબરનો મેળો ભરાય છે. એમાં આ પાડાનો બીજો નંબર આવ્યો છે અને ગુજરાતમાં ફર્સ્ટ નંબર આવ્યો. અત્યારે હાલ એને એક નાના બાળકનો ઉછેર કરો ને એવો અત્યારે ઉછેર કરીએ એ રીતના તેની સંભાળ કરી રહ્યા છીએ અમે. અત્યારે હાલ દિવસનું ખોરાકમાં ગણીએ ને તો દિવસનું ઓછામાં ઓછો દોણો પંદર કિલો થાય છે દિવસનો, અને પાંચસો ગ્રામ તેલ અને મિનરલ મિક્સચર પાવડર આપવામાં આવે છે.
કહેવા જઈએ તો અમારું દોતા લક્ષ્મીપુરા ગામ વડગામ તાલુકાના પશુ પ્રેમી અને પશુપાલક વ્યવસાય સાથે જોડાયેલા અને પશુના ધંધા સાથે જોડાયેલા એવા શ્રી દલપતભાઈ તેજાજી રાજપૂત, એમનો નાનપણથી જ એમનો પોતાનો પશુઓ સાથે પ્રેમ અને પશુઓ પ્રત્યે ખૂબ જ લગાવ હોવાથી એમણે એક આ બચ્ચું પાડાનું નાનપણથી ઉછેરેલું. ચાર વર્ષની સખત મહેનત બાદ અત્યારે ચાર વર્ષનો તમે પુખ્ત વયનો પાડો તમે જોઈ શકો છો, એ ફલીભૂત જોવા મળે છે આપણી આગળ. આ ભાઈને પુષ્કરની અંદર આખા ભારતમાંથી પશુ મેળો ભરાતો હોય ત્યાં આગળ ભાઈ લઈને ગયા હતા. ત્યાં આગળ ભારતની અંદર આખા બધા પશુઓ આવેલા, એમાંથી એના આખા ભારતની દ્રષ્ટિએ જોઈએ ભારતમાં તો બીજો નંબર પ્રાપ્ત કરેલો, ગુજરાતના લેવલે પ્રથમ નંબર પ્રાપ્ત કરેલો છે. બીજું પાડા કેટેગરીમાં જોઈએ તો પાડો એટલે આપણને પાસે જતા નજીક જતા ડર લાગે આપણને. જ્યારે આ પાડાની વિશેષતા એ છે કે એનો શાંત સરળ સ્વભાવનો, એકદમ શાંત, તો ગમે તે વ્યક્તિ અજાણી વ્યક્તિ પણ એની પાસે જાય તો એકદમ શાંત, કોઈ જાતનો હુમલો નહીં, કશું નહીં, એકદમ શાંત, રમાડવાની મજા આવે એ ટાઈપનો પાડો છે. અને આ ભાઈએ આ ટાઈપનું કરી અને અમારા ગામનું, અમારા તાલુકાનું, અમારા જિલ્લાનું, આખા સમગ્ર રાજ્યનું ગૌરવ વધારેલી છે.
કેટલી બોલી બોલાય?
આની ત્યાં આગળ બ્રીડ બોલાવી બોલી સવા કરોડની બોલી ત્યાં આગળ બોલાવી હતી, પણ ભાઈએ ત્યાં આગળ બોલી માન્ય રાખી નહીં કે મારે બોલી પાડો આપવો નથી. આ ભાઈની ઈચ્છા છે કે હું અહીંયા પાડો મારા ફાર્મ ઉપર જ રાખું અને નવી બ્રીડ પેદા થાય એનાથી અને લોકોની સેવા થાય, એના આ શોખ છે એનો. અને બચ્ચાને જેમ ઉછેર કરો એટલે ભાઈને વેચવાની કોઈ ગણતરી નથી.